નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
બારડોલી તાલુકાના મઢીમાં અન્નપૂર્ણા કન્યા આશ્રમ ખાતે ગતરોજ વૃક્ષારોપણ કાર્યક્રમ લાયન્સ ક્લબ મઢીના સહયોગથી કરવામાં આવ્યો હતો. આશ્રમ શાળાનો સ્ટાફ, શિક્ષક ભાઈ બહેનો તથા લાયન્સ ક્લબ સભ્યો તથા આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા ને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જેમાં લાયન્સ પરિવારમાંથી ડોક્ટર રાજુભાઈ વ્યાસ, પ્રમુખ શ્રી પ્રભાતસિંહ રાઠોડ, અંજેશ પરીખ, મંત્રી શ્રી જીતુભાઈ ઢીમર, સહમંત્રી અંજેશ પરીખ, માજી ઉપપ્રમુખ શ્રી દીપકભાઈ ભાવસાર હાજર રહી વૃક્ષારોપણના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજ રોજ 79મો જે સ્વાતંત્ર્ય દિવસની અમે ઉજવણી કરી, તેમાં લાયન્સ ક્લબના મઢીના પરિવારના સભ્યો, એમાં અમારા સિનિયર લાયન મેમ્બર ડૉક્ટર રાજુભાઈ વ્યાસ, અમારા સેક્રેટરી જીતુભાઈ, અમારા ઝોન ચેરમેન રહી ચૂકેલા અને અત્યારે અમારી સાથે છે દીપકભાઈ, અમારા વિજયભાઈ કેરના છે ને અમારા સિનિયર મેમ્બર આ રીતે પ્રદીપભાઈ. તો આ રીતે અમે સાથોસાથ વૃક્ષારોપણનો પણ પ્રોગ્રામ નું આયોજન કર્યું અને કુદરતનું પણ આમાં સાનિધ્ય છે ને વાતાવરણ પણ જરાક આજે અમને પેલા 26મી જાન્યુઆરીની અનુરૂપ જ, એટલે 15મી ઓગસ્ટનું છે, એ રીતે અમે આયોજન કર્યું વૃક્ષારોપણનું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. આજે 79મો સ્વાતંત્ર્ય દિન લાયન્સ ક્લબ મઢી અને સિનિયર આજુબાજુના રહીશો સાથે અમે કન્યા આશ્રમ મઢી ખાતે ઉજવી રહ્યા છે. રંગે ચંગે અમે બાળકો જોડે લાયન્સ ક્લબ મઢીએ આજે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરી અને સાથે આજે અમે આ વૃક્ષારોપણનું કાર્યક્રમ કર્યું. અમારા પ્રમુખ ભાઈ શ્રી લાયન પ્રભાતસિંહભાઈ કર્મનિષ્ઠ પ્રમુખ છે અને એમણે આટલો સરસ કાર્યક્રમ ગોઠવો એ બદલ એમને અભિનંદન આપું છું. ભારત માતા કી જય.
અંજેશ પરીખ, AB48 news, Madhi.